હાલો, જો આપણો ફાઇનલી મુખવાસ તૈયાર થઈ ગયો અને આ તો જો ઠરી ગયો છે. તો જો હવે શેક્યો છે અને એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. બતાવું તમને, જો. અને ખાવામાં પણ એકદમ મસ્ત મીઠો લાગે, કેમ કે આપણે સંચળ નાખ્યું છે એના લીધે આપણને તુરો ન લાગે. અને જો આ બીજી ડીશ છે તો એ પણ જો આપણે મસ્ત શેડવી નાખ્યો છે. પણ આ અને જો આ બે તૈયાર કર્યા છે, તો આ ઝીણું ઝીણું કર્યું હતું અને આ જાડું છે, તો આપણે બે રીતનો કર્યો છે. તો જેને જે રીતનો ભાવતો એ રીતે કરી શકીએ. અને મેં પણ બે રીતનો કર્યો છે, કેમ કે આ મારે આપણે નોર્મલ મુખવાસ બનાવતા હોય એમાં નાખવાનો અને આ છૂટો ખાવા માટે. તો બે ડાયરેક્ટ આખી નીકળે. જો એટલી ગોટલી કાઢી છે અને અમુક જો ભાંગી ગઈ અને અમુક જો આમાં આખી નીકળી. પણ આના તો બધી કટિંગ જ કરવાની હોય ઝીણી, એટલે કાંઈ વાંધો નહીં. તો હવે આપણે આમાં નાખી દઈએ. પાણી મૂકી દીધું અને ગેસ શરૂ કરી દીધો છે, તો એમાં બધી નાખી દઈએ. જો બફાઈ ગઈ છે અને હજી પાણીમાંથી બધી ના કાઢી, કેમ કે કડક થઈ જાય, અને થોડીક કાઢી છે તો આમાં કટિંગ કરતા જઈએ એ પ્રમાણે થોડી થોડી કાઢતા જઈશું. તો આટલી કાઢી પછી આટલી થઈ જાય એટલે પછી પાછી કાઢશું. અને હવે કટિંગ કેવી રીતે કરી તમને બતાવું.
તો આવી રીતે કરવાનું છે અને થોડીક એવું લાગે તો ચાકુથી કરશું, પણ આનાથી ફટાફટ થઈ જાય અને ઉકેલ આવી જાય જલ્દી. પણ જેટલી થાય એટલી આવી રીતે કરશું અને આટલી વધે એને આપણે ચાકુથી કટિંગ કરી નાખીશું. તો આવી રીતે બધી સો તમને બતાવું. જો આવી થયું છે છે અને આ જલ્દી સુકાઈ જાય અને ઘીમાં તળવામાં સારી સરળતા રહે. તો હવે આવું બધું કરી નાખીએ અને પછી તમને બતાવું ચાકુથી તમને કેટલી કેવી રીતે કરીએ પણ બતાવી દઉં. અને જો આવી પતલી પતલી કરવાની છે, આમ લાંબાઈ છે પણ આમ પતલી છે જો, કેમ કે વાદળછાયું વાતાવરણ છે તો જલ્દી એક દિવસમાં સુકાઈ જાય એ પ્રમાણે જ આપણે કરવાનું છે. તો જો આવી કરવાની છે અને આવું શેણ કરવાનું છે. તો હવે આવું બધું કરીને તમને આગળની પ્રોસેસ બતાવીશ, વિડીયોમાં બધા બના રહેજો. હાલો જો શેણ તૈયાર થઈ ગયું છે અને જો હવે સુકવવાનું છે, પણ હવે તડકે નાખી આવી કેમ કે બહાર તડકો છે. અહીંયા પંખે અત્યારે કરી નાખ્યું, જો આવું મસ્ત થયું છે અને એકદમ જો કેવું વ્હાઈટ થયું છે. અને જો આટલી કટકી થઈ છે તો ઝાઝો મુખવાસ થઈ જશે, વાંધો નહીં આવે. જો આટલી હજી સુકાય તો થોડોક ઓછો થઈ જાય, પણ તોય આટલું થઈ ગયું છે અને આટલું શેણ થયું છે. તો હવે આપણે બેયને અલગ અલગ સૂકવી દઈએ, કેમ કે તળતી વખતે પાછો કેવરાવે તો જો આને વધારે તળવો પડે અને આને જલ્દી તળાઈ જાય, તો પછી આપણે અલગ અલગ રીતે સૂકવી દઈએ. તો હવે આને હવે તડકે સુકાઈ આવી અને પછી તમને આગળની પ્રોસેસ બતાવીશ સુકાઈ જાય પછી. જો બે દિવસ થયા છે અને જો મસ્ત રીતે સુકાઈ ગયો છે. અત્યારમાં સૂકવવા મૂકેલો હતો અને જો તડકો હવે અહીંયા ઠેઠ આવી ગયો, અહીંયા છાંયો આવી ગયો છે. જો આ કટકી કરી હતી એ પણ જો મસ્ત સુકાઈ ગઈ છે. અને આ તો એક દિવસમાં જ સુકાઈ ગઈ હતી, પણ અત્યારમાં મેં કીધું થોડી વાર મૂકી દઈએ અને હવે આપણે આને મુખવાસ માટે રેડી થઈ ગયો છે. તો હવે આને આપણે ઘીમાં તળવાનો છે, શેકવાનો છે. તો હવે તમને આગળ રસોડામાં બતાવું તમને કેવી રીતે શેકવું છે બધું. ગેસ શરૂ કરી અને જો પેન મૂકી દીધું છે. હવે આપણે એમાં નાખવાનું છે ઘી. આપણે જેટલી જરૂર પડે એટલું નાખશું. ને હવે આપણે નાખી દઈએ જે આપણે મુખવાસ સૂકવેલો હતો. તો પહેલાં મેં જે આ ઝીણો કરેલો હતો ને એને આપણે શેકવાનો છે, તો પહેલાં આપણે આને નાખી દઈએ. તો બે જો સુકાઈ ગયા છે. તો હવે અને આ પણ જો મસ્ત સુકાણ જ છે, એટલે બે દિવસ લાગ્યા હતા સુકવવામાં. તો હવે આપણે આને શેકી નાખીએ.
બધો નાખી દીધો છે અને હવે આપણે સરસ રીતે આને ઘીમાં ચડાવવાનો છે. અને આ મુખવાસ ઘીમાં હોય ને તો જ વધારે સારો લાગે, પણ તમને જેને ઘી ન ભાવતું એ બાકી તેલમાં કરીએ કે, પણ બાકી તો આને ટેસ્ટ છે ને ઘીમાં જ વધારે સારો આવે. અને ગોટલીમાંથી વિટામિન બી ટ્વેલ્વ વધારે મળી રહે. બાકી તો વિટામિન બી ટ્વેલ્વ એવું તત્વ છે કે આપણને છે ને બીજામાં હોય પણ આમાં થોડા માત્રામાં મળી રહે અને ગોટલીમાં ભરપૂર માત્રામાં હોય, એટલે અમે વધારે બનાવી, કારણ કે મને અને હસબન્ડને બેયને વિટામિન બી ટ્વેલ્વની ખામી વધારે છે, જેના લીધે પગના તળિયાને એવું બળ્યા કરે. તો અમે વર દર વર્ષે બનાવી. ગયા વર્ષે તો મારે સારો નહોતો થયો, કેમ કે વરસાદ રહ્યો અને વરસાદમાં બનાવ્યો બધામાં ફૂગ વળી ગઈ હતી. તો હવે જો આને આવી રીતે આપણે શેડવી નાખી અને પછી તમને ફાઇનલી બતાવું કે કેવા તળ્યો છે. હવે જો શેકાઈ ગયો છે અને ગેસ બંધ કરી દઈએ. પછી આપણે જે આમાં નાખવાનું છે એ તમને બતાવું, કેમ કે ગોટલી થોડીક તુરી હોય એના લીધે આપણને ખાવામાં ન બહુ ગમે. આપણે એક વસ્તુ નાખવાની છે એ બતાવું. પહેલાં છે ને આપણે નીચે આને ઉતારી લઈએ. ઉતારી લીધો છે અને આ થાળીમાં નાખી દીધો છે. તો હવે આપણે નાખવાનું છે આ છે સંચળ પાવડર. તો સંચળ નાખવાનું છે, તો નાખી દઈએ, કેમ કે અત્યારે ગરમ હોય ત્યાં આપણે ઘી આમાં લગાડેલું હોય ને ઉપર હોય, પછી પાછું કોરું થઈ જાય. તો અત્યારે ગરમ હોય ને ત્યાં જ નાખી દેવાનું, જેથી કરીને સંચળ પાવડર બધામાં સરખી રીતે લાગી જાય. થોડોક નાખી અને હલાવી નાખી અને ટેસ્ટ પ્રમાણે નાખવાનું, જે અમુકને વધારે ખારું ને એવું ભાવતું હોય, અમે બહુ ઓછું ખાઈએ એટલે મીડિયમ નાખીએ. અને હવે આને ભેળવી દઈએ. અને જો બીજા જે કટિંગ કરેલા હતા, કટકા હતા, જા આવા હતા, તો હવે આને આપણે ઘીમાં તળી નાખું અને પછી લાસ્ટમાં તમને બે બતાવીશ કે કેવો થયો છે બે મુખવાસ. તો હવે આને પણ એની જેવી રીતે આપણે પેલો તળ્યો છે એવો જ કરી અને પછી સંચળ પાવડર નાખી દેવાનો છે. તો પછી હવે હાલો બની જાય, પછી તમને લાસ્ટમાં બે મુખવાસ બતાવી દઈશ. હાલો જો આપણે ફાઇનલી મુખવાસ તૈયાર થઈ ગયો અને આ તો જો ઠરી ગયો છે. તો જો આવો શેક્યો છે અને એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. બતાવું તમને. જો.
અને ખાવામાં પણ એકદમ મસ્ત મીઠો લાગે, કેમ કે આપણે સંચળ નાખ્યું છે એના લીધે આપણને તુરો ન લાગે. અને જો આ બીજી ડીશ છે તો એ પણ જો આપણે મસ્ત શેડવી નાખ્યો છે, પણ આ એકદમ સહેજ જાડી હોય એટલે આ બી તૈયાર કર્યા છે. તો આ ઝીણું શેણ કર્યું હતું અને આ જાડું છે, તો આપણે બે રીતનો કર્યો છે. તો જેને જે રીતનો ભાવતો એ રીતે કરી શકીએ. અને મેં પણ બે રીતનો કર્યો છે, કેમ કે આ મારે આપણે નોર્મલ મુખવાસ બનાવતા હોય એમાં નાખવાનો અને આ છૂટો ખાવા માટે, તો બે રીતનો મેં બનાવ્યો છે. તો તમને આ મુખવાસ બનાવવાની રીત કેવી લાગી ખાસ કરીને કોમેન્ટ કરજો.